તો ગુજરાતમાં આગામી 4 દિવસ વરસાદી માહોલ રહેશે. રાજ્યના અમુક જિલ્લાઓમાં જોવા મળ્યો વરસાદી માહોલ. અમદાવાદમાં આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગરમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો રાજકોટ, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલીમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. 14મી મે અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટમાં વરસાદ રહેશે. બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 15મી મેના રોજ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. 16મી મે પણ ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. 2 દિવસ બાદ ફરી તાપમાનમાં વધારો થશે. 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. તો કઈ કઈ જગ્યાઓ પર વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે, સીધા જઈશું, મારા સહયોગી ધરા અમારી સાથે જોડાઈ ગયા છે. ધરા, વરસાદની આગાહી કરવામાં આવી છે, કઈ સિસ્ટમ એક્ટિવેટ થઈ છે અને તેના કારણે કયા પ્રકારનું વાતાવરણ કયા જિલ્લાઓમાં રહેશે?
બિલકુલ દીક્ષિતા, આપણે મીડિયાના માધ્યમથી દર્શકોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે અત્યારે ક્યાં કેવી પરિસ્થિતિ છે અને ભર ઉનાળે જે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે, ક્યાંક આજે વરસાદ પડ્યો છે તો આ આગામી 4 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાતમાં સાથે સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. અત્યારે શું પરિસ્થિતિ છે તે આપણે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ 5 વાગ્યા સુધીનો સમય હું આપને બતાવી રહ્યો છું. સોમવારનો આજે દિવસ છે, 13 તારીખ છે અને આજે ક્યાં કેવી પરિસ્થિતિ છે તે આપણે જાણી રહ્યા છીએ. આ સૌરાષ્ટ્રમાં થાન છે, જૂનાગઢનો આખો પટ્ટો છે જે દરિયા કિનારાનો વિસ્તાર છે, ભાવનગર છે, અહીં 5 વાગ્યા સુધીમાં વરસાદી સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે. તો આ તરફ મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા છે, અડધા વડોદરામાં વરસાદી માહોલ છે. તો આ તરફ જે ઉત્તર ગુજરાતનો એ પટ્ટો છે તેમાં પણ વરસાદી માહોલ છે. તો સાથે જ આગામી 4 દિવસમાં કયા પ્રકારની પરિસ્થિતિ રહેશે, અહીં હું સમય થોડો આગળ કરી રહી છું. 7 વાગ્યાનો સમય છે અને હવે આપણે આ મંગળવારે જઈએ એટલે કે આવતીકાલે ક્યાં કેવી પરિસ્થિતિ હશે તેની જો આપણે વાત કરીએ તો આવતીકાલે પણ કેટલીક જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગરમાં પણ આવતીકાલે વરસાદની આગાહી છે. તો ભરૂચમાં, બોટાદમાં આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ આવતીકાલે પડી શકે છે. આવતીકાલે સાંજે 7 વાગ્યા સુધીમાં ક્યાં કેવી પરિસ્થિતિ હશે તેની આપણે વાત કરી રહ્યા છીએ. ક્યાંક વાદળછાયું વાતાવરણ છે, ક્યાંક પવન પણ દેખાય છે, તો વરસાદી સિસ્ટમ પણ એક્ટિવેટ થઈ રહી છે. હવે થોડું આગળ કરીએ કે આગામી જે 4 દિવસની આપણે વાત કરી રહ્યા છીએ, 15 તારીખે ક્યાં વરસાદ છે તેની પણ આપણે વાત કરી રહ્યા છીએ. 15 તારીખે પણ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 16મી તારીખે બનાસકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. 15 તારીખે જુઓ ગાંધીધામ, જામનગર સાથે જૂનાગઢ, આ સૌરાષ્ટ્રનો આખો પટ્ટો છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે કે 15 તારીખે, 16 તારીખે આટલી જગ્યાઓ પર વરસાદ હશે અને બાકી વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ છે અને હવે જે ગરમી વધે છે, સામાન્ય રીતે જ્યારે જ્યારે ઉનાળામાં ચોમાસા જેવો માહોલ દેખાય, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ સક્રિય થાય છે, ત્યારે ગરમીમાં થોડો વધારો થાય છે. આ 4 દિવસ પછી ગરમી થોડી વધી જશે, 2થી 3 ડિગ્રી તાપમાન વધી જશે.
જી
હવે આપણે થોડું આગળ જોઈએ.
બિલકુલ, આભાર ધરા, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, આજથી લઈને 16 તારીખ સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. રાજસ્થાનમાં જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે.
आने वाले दिनों के लिए जो फोरकास्ट दिया गया Gujarat स्टेट के लिए वो है डे 1 से लेकर डे 3 तक Gujarat रीजन और सौराष्ट्र रीजन के आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे 1 में जो Gujarat रीजन और सौराष्ट्र रीजन के डिस्ट्रिक्ट है जहां पे लाइट रेन और साथ में thunderstorm भी होंगे, वो डिस्ट्रिक्ट हैं अरावली, महिसागर, दाहोद, डांग, वलसाड़, दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन के जो डिस्ट्रिक्ट है जहां पे लाइट रेन और साथ में thunderstorm होंगे वो है राजकोट और सुरेंद्रनगर।